મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના નૃત્ય વિભાગ દ્વારા 2 દિવસીય ઓડિસી નૃત્યનું વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપ 1 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 9થી બપોરે 12 અને બપોરે 3થી 5 તેમ 2 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 9થી બપોરે 12 વાગ્યા સુધી યોજાયો હતો. આ કાર્યક્રમનું સ્થળ નૃત્ય વિભાગ, પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીનો કોન્સર્ટ હોલ હતું. શાસ્ત્ર પ્રયોગ પરંપરા એન્ડ અનુસંધાન ઇન ઓડિસી ડાન્સ શીર્ષક હેઠળ યોજાયેલા આ વર્કશોપનું સંચાલન ડોક્ટર પાર્વતી દત્તા દ્વારા કરવામાં આવ્યું હતું. તેનો મુખ્ય ઉદ્દેશ્ય નૃત્યકારોને ઓરિસ્સાની શાસ્ત્રીય શૈલી ઓડિસી નૃત્ય વિશે પ્રાયોગિક અને સૈદ્ધાંતિક જ્ઞાન પૂરું પાડવાનો હતો. વિભાગીય અધ્યક્ષ ડોક્ટર સ્મૃતિ વાઘેલાના વિચારથી અને વિભાગના વિકાસના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ નૃત્ય કલાકારોના અભ્યાસક્રમ માટે અત્યંત ઉપયોગી સાબિત થયો હતો. કાર્યક્રમમાં નૃત્ય વિભાગના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે ફેકલ્ટીના ડીન પ્રો ડોક્ટર ગૌરાંગ ભાવસારનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
एक, दो, तीन, एक, दो, तीन। फिर अभी लेफ्ट साइड, एक, दो, तीन, चौक। सेकंड टाइम चौक। कितना करेंगे? 2, 3, 4। एक, दो, तीन, एक, दो, एक, दो, तीन, चौक। अभी स्वस्तिक। ता, ता, ता। ठीक है, चलो ट्राई करेंगे, ट्राई करेंगे। हाँ, तो पहला पार्ट धीमी ता, राइट पैर पीछे, राइट टू, ऐसे हील को, हाँ, इसको मार के उठा लो। इसको हम कहते हैं घर्षित पाद। ये जो हील को मार के छोड़ देना, घर्षित पाद। तो पृष्ठ धनु, इसको पृष्ठ धनु बोलते हैं। धीमी ता, ता की ता, चौकी, चौकी। एक, दो, तीन, एक, दो, तीन। ओके, करेंगे 2, 3, 4। एक, दो, तीन, एक, दो, तीन।
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગમાં તારીખ 1 અને 2 સપ્ટેમ્બરના રોજ ઓડિસી નૃત્યની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહાગામી ગુરુકુળ ઔરંગાબાદના અધ્યક્ષ ડૉક્ટર પાર્વતી દત્તા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ ભરતનાટ્યમ અને કથક સિવાય જે અન્ય શૈલીઓ વિશે ભણે છે, તેમના થિયોરિટિકલ નોલેજ ઉપરાંત એમને પ્રાયોગિક પક્ષને જાણવાનો લાભ એમને મળ્યો છે. આ કાર્યક્રમની અંતર્ગત જ તારીખ 2ના સાંજે એમના દ્વારા અને એમના વિદ્યાર્થીનીઓ દ્વારા ઓડિસી નૃત્યની પ્રસ્તુતિ થશે. આ કાર્યક્રમ જાહેર જનતા માટે ખુલ્લો છે. હું ડૉક્ટર સ્મૃતિ વાઘેલા, ઇન્ચાર્જ અધ્યક્ષ, નૃત્ય વિભાગ.